લેટેસ્ટ મોડેલના વ્યાજબી ભાવે મોબાઈલ ફોન તેમજ એસેસરીઝ મેળવવા માટે એકમાત્ર ભરોસાપાત્ર મોબાઈલ શોપ એટલે બોમ્બે મોબાઈલ શોપ. એકવાર અમારી મોબાઈલ શોપની અવશ્ય મુલાકાત લો. બોમ્બે મોબાઈલ શોપ, બજાર પાછળ, મુસાફિર ખાના બિલ્ડિંગ સામે, પાલેજ, જિલ્લો ભરૂચ. આમોદ મિશ્ર શાળા 1ના બાળકોને વન ભોજન કાર્યક્રમ માટે વાડીએ લઈ જવામાં આવ્યા હતા. બાળકોને શૈક્ષણિક પ્રવૃત્તિ કરાવવામાં આવી હતી. આમોદ મિશ્ર શાળા 1 માંથી બાળકોને વન ભોજન કાર્યક્રમ માટે આમોદ નગર બહાર મરહુમ ઇકબાલભાઈ કાકુજીની વાડીએ લઈ જવામાં આવ્યા હતા, જ્યાં બાળકોને શાંત વાતાવરણમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરાવી ત્યારબાદ ભોજન લીધું હતું અને બપોર પછી ખૂબ જ આનંદ ઉલ્લાસ સાથે જુદી જુદી રમતોમાં ભાગ લીધો હતો. બધા બાળકોને બોર ખવડાવી ગીતો ગાતા ગાતા આનંદ વિભોર બની શાળામાં પરત લાવવામાં આવ્યા હતા. આમોદ મિશ્ર 1ના સીઆરસી શ્રી ગોરાંગભાઈએ મુલાકાત લીધી હતી. તેઓએ વનભોજન કાર્યક્રમની સરાહના કરી હતી. Yakub Patel, Bharuch.